મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ અને આ બોયઝ હોસ્ટેલના મેસમાં ગત રાત્રિએ જમવામાંથી ઈયળ નીકળી. ભીંડા બટાકાનું શાક અને જેમાંથી ઈયળ નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા. આ પહેલા પણ ગર્લ્સ હોસ્ટેલના મેસમાં ખાધા બાદ વિદ્યાર્થીનીઓમાં ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હતી. આટલી ગંભીર ઘટના ઘટેને ગણતરીના દિવસો થયા છે અને તેવામાં ફરી એક વખત બોયઝ હોસ્ટેલના મેસમાં જમવામાંથી ઈયળ નીકળવાનો આ કિસ્સો સામે આવ્યો. ત્યારબાદ આજે આ મેસને બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ઉગ્ર રોષ એમએસ યુનિવર્સિટીના એનએસયુઆઈ સંગઠન દ્વારા ઠાલવવામાં આવ્યો છે. આ રોષ એટલા માટે કે જ્યારે જ્યારે કંઈ પણ બનાવ બને, કંઈ પણ અઘટિત ઘટે, ત્યારબાદ જ તંત્ર જાગે છે, યુનિવર્સિટીના સત્તાધીશો ધ્યાન આપે છે અને સાફ સફાઈ કરવામાં આવે છે. એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના મેસમાં જમવામાંથી ઈયળ નીકળવાનો એક કિસ્સો, રાત્રિ દરમિયાન વિદ્યાર્થીઓએ રોષ વ્યક્ત કર્યો હતો અને વિદ્યાર્થીઓ રસોડામાં પણ પહોંચી ગયા હતા અને ત્યાં જોયેલી તમામ જે વસ્તુઓ વિશે તેમણે જે માહિતી આપી છે, જે આક્ષેપો વિદ્યાર્થીઓ કર્યા છે તે મુજબ સાફ સફાઈ નહોતી મેસમાં, રસોડામાં અને સાથે જ ત્યાં પનીર ડીફ્રીઝમાંથી મળી આવ્યું હતું, એટલે તે પણ તાજું છે કે કેમ તેના પર સવાલો. ફંગસ થયેલી શાકભાજી અને ખરાબ દૂધ દહીં પણ ત્યાંથી મળી આવ્યા હોય તેવા વિદ્યાર્થીઓના આક્ષેપ છે. અને તેની વચ્ચે આજે જ્યારે આ મેસની વાત કરીએ તો મેસને બંધ કરી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ સવાલ પૂછ્યો ત્યારે એમ કહેવામાં આવ્યું કે સાફ સફાઈ કરવામાં આવી રહી છે એટલે આ મેસને આજે બંધ રાખવામાં આવ્યું છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. એનએસયુઆઈના અમર વાઘેલાએ રોષ ઠાલવતા જણાવ્યું કે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે કાઢવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવામાં આવે, આરોગ્ય વિભાગ દ્વારા દરેક મેસની ચેકિંગ પણ કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. અગાઉ વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું ત્યારે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ કમિટી બનાવી હતી. એ કમિટીને જાણ કરતા તેઓ તાત્કાલિક દોડી ગયા હતા અને તેઓએ જણાવ્યું કે મેસનો સંચાલક છે તેના પર કાર્યવાહી કરવામાં આવશે અને ઉપલી અધિકારીઓને પણ જાણ કરવામાં આવશે. હવે જોવું રહ્યું કે એમએસ યુનિવર્સિટીનું તંત્ર શું કાર્યવાહી કરે છે.
ગત રાતે જેવી રીતે એસપી હોલની પાછળ જે બોયઝ મેસ આવેલી છે ત્યાં જમવામાંથી કીડા અને ઈયળ નીકળી હતી, જે મને જાણ થતાં મેં યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સાથે સાથે જે યુનિવર્સિટીના ચીફ વોર્ડન હોય તેને જાણ કરી હતી અને એક્શનમાં તરત જ યુનિવર્સિટીના સત્તાધીશોએ આવીને અહીંયા આવીને વિઝિટ કરી હતી, ત્યાં કમિટી બેસાડી હતી અને અહીંયા સાફ સફાઈ હાથ ધરી હતી. તમે આજના દ્રશ્યો જોશો કે આજે અહીંયા છે ને તાળું મારી દેવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ જ ગર્લ્સ હોસ્ટેલ હતી, ત્યાં ભયંકર ઘટના બની હતી અને 150થી વધારે વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું. જો યુનિવર્સિટીના સત્તાધીશોને ખરેખર કામ કરવું હોય તો એમણે નિયમિત જે બોયઝની મેસ આવેલી હોય, ગર્લ્સની મેસ આવેલી હોય, બીજી કેન્ટીનો આવેલી હોય યુનિવર્સિટીની, ત્યાં નિયમસર એ લોકોએ સાફ સફાઈની જે કમિટી હોય તેને સોંપી દેવું જોઈએ, તેને જાણ રાખવી જોઈએ, ખાવાની કઈ ક્વોલિટીનું ગુણવત્તાનું વિદ્યાર્થીઓને આપવામાં આવે છે તેની તપાસ રાખવી જોઈએ, ના કે કોઈ ઇન્સિડન્ટ થાય અને પછી જાગે. તમે જોશો કે અત્યારે સાફ સફાઈના નામ પર ને અત્યારે કમિટીના નામ પર અત્યારે અહીંયા તાળાબંધી બધું કરી દીધું છે. પણ યુનિવર્સિટીના સત્તાધીશો તમે ગમે ત્યારે જોશો ત્યારે આવો બનાવ, આવી કોઈ વાત બહાર આવે પછી જ ત્યાં જતા હોય છે અને પછી જ કમિટી બતાવતી હોય છે અને પોતાની મોટી મોટી વાતો કરતા હોય છે. જો આ જ વસ્તુ યુનિવર્સિટીના સત્તાધીશો જો નિયમિત કરતા હોય તો આ પ્રશ્નો જ ઊભા ના થાય. એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશો જે અહીંયાના વિદ્યાર્થીઓ છે તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. એનએસયુઆઈએ અગાઉ પણ આજ એસપી હોલ ખાતે જે પાછળ મેસ આવેલી છે ત્યાં આગળ આવીને સરપ્રાઇઝ વિઝિટ કર્યું હતું અને તમારા માધ્યમથી વિદ્યાર્થીઓ વચ્ચે વાત લઈ ગયું હતું કે કયા હલકી પ્રમાણનું શાકભાજી, કઈ હલકી પ્રમાણની અહીંયા ગુણવત્તાનું મટીરિયલ, કોમોડિટી પ્રોડક્ટ્સ અહીંયા વપરાય છે તે તમારા માધ્યમ ઉજાગર કર્યું હતું. પણ ફરીથી આવો બનાવ બન્યો છે અને ત્યારે ફરીથી યુનિવર્સિટીના સત્તાધીશો ઊભા થયા છે. પણ હું તમારા માધ્યમથી કહેવા માંગીશ કે સમય અનુસાર અહીંયા ચેકિંગ થવું જોઈએ અને આવનારા દિવસમાં એનએસયુઆઈ સરપ્રાઇઝ વિઝિટ આવી મેસ કેન્ટીનો પર કરીને જે અહીંયાની પોલપટ્ટી છે તે ખુલ્લી પાડશે.
જેના દ્વારા કોન્ટ્રાક્ટ રાખવામાં આવ્યો છે તેનું કેવું છે કે આજે મેસ સાફ સફાઈ માટે બંધ કરવામાં આવી છે. શું લાગી રહ્યું છે કે આવો કોઈ બનાવ મોટો બનશે ત્યારે જ આ સાફ સફાઈ થતી હોય?
એટલા બધા અહીંયાના રીઢા કોન્ટ્રાક્ટરો છે કે અગાઉ પણ અમે અહીંયા આવીને રેડ પાડી હતી. હલકી ગુણવત્તાનું શાક હતું, તમે પાછળ એના ગોડાઉનમાં જાઓ તો બટાકા સડી ગયેલા, ટામેટા ખરાબ, એટલી ફંગસ લાગી ગયેલી હોય શાકભાજી પર, એવું વિદ્યાર્થીને આપવામાં આવે છે. કાલની જો તમને વાત કહું, જે ભીંડા અને બટાકાનું શાક હતું તેમાંથી ઈયળ નીકળી હતી. પણ તમે જોશો કે જ્યારે અહીંયા રસ બી કાલે અહીંયા આપવામાં આવ્યો હતો, એ રસ વિદ્યાર્થીઓને જાણ થઈ અને આવી રીતે ખબર પડી કે વાત બહાર નીકળી છે, એ રસ કંઈ ઠલાવી દેવામાં આવ્યો. એ રસ તાત્કાલિક ક્યાં ગયો? અને એ રસ જે આપ્યો હતો, આમરસ આપ્યો હતો, એ હલકી ગુણવત્તાનો હતો, તો પછી એ લોકો અહીંયા મૂક્યો જ કેમ? એટલે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોના એવું લાગે છે કે અહીંયાના સત્તાધીશો પણ એમના સાથે મળેલા છે અને એ સત્તાધીશો અહીંયાથી આમના જોડેથી મોટા પ્રમાણમાં પૈસા લેતા હોય અને આ લોકોનો કોન્ટ્રાક્ટ ચલાવતા હોય તેવું લાગે છે. કારણ કે આ જ કોન્ટ્રાક્ટરને આગળ બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો અને આ જ કોન્ટ્રાક્ટરો તેમના સગા સંબંધીના નામ મૂકીને ફરીથી તે કોન્ટ્રાક્ટ અહીંયા મેળવી લે છે. એ કઈ વાતનું યોગ્ય કહી શકાય? એટલે યુનિવર્સિટીના સત્તાધીશો આ જે બી કોન્ટ્રાક્ટર હોય એને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ અને બ્લેકલિસ્ટ કરવો જોઈએ. અને જો આવનારા દિવસમાં નહીં થાય તો હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે યુનિવર્સિટીમાં એનએસયુઆઈ મોટા પાયા પર આંદોલન કરશે અને અહીંયા મેસ પર આવીને તાળાબંધી કરશે.
जी तो जीवड़ा ऊपर से कोई गिर गया होगा, ऐसे जीवड़ा साफ सफाई करके ही बनाता था।
उसको लेके विवाद हो बारम्बार यहाँ पर ऐसे जीवात निकलते हैं और फंगस वाला जो है खाना बनाने में आता है, क्या कहोगे?
नहीं नहीं, ताज़ा ही खाना बनाता है।
कल जो भी सब्जियां थी और जो पनीर थी फंगस खा गए थे, उस पर क्या कहोगे?
नहीं, पनीर तो ताज़ा ही था, फंगस वाला नहीं था।
और आज मैस बंद रखा है, उस पर क्या कहोगे?
मैस तो साफ सफाई के लिए बंद करवा दी।
तो आज बच्चे क्या खाएंगे आज के पूरे दिन में? उसकी कोई व्यवस्था?
दूसरी व्यवस्था की है यूनिवर्सिटी वाले।
कैसी व्यवस्था कहाँ की?
दूसरी मैस है,
कहाँ पर की है उनके लिए कोई व्यवस्था?
दूसरी मैस है।
दूसरी मेस पे की है। और वो जो कल ही वीडियो उन लोगों ने बनाया था कि जो पनीर है, सब्जी है, उस पर फंगस लगा हुआ था, अब ऐसा खाना बच्चों को परोसते हो, कितना योग्य है?
ओके।
नहीं, फंगस वाला नहीं था ना, पनीर ताज़ा ही था पनीर।
किसका कॉन्ट्रैक्ट है ये?
कॉन्ट्रैक्ट मेरा ही।
क्या नाम है आपका?
गजे से।